તળાજા તાલુકાના કોદિયા ગામ નજીક સમૂહ લગ્નમાં ચારણ ગઢવી સમાજ વિશે થયેલ ટિપ્પણીને લઈને આજે પ્રાંત કચેરી ખાતે ગઢવી સમાજના આગેવાનો એકઠા થયા હતા. તળાજાના કોદિયા ગામ નજીક 14મી ફેબ્રુઆરીના બુધવારના રોજ આહિર સમાજના સમૂહ લગ્નોત્સવમાં વક્તાઓ પૈકીના એક આગેવાને ચારણ સમાજ વિશે ઉચ્ચારેલા શબ્દોને લઈ રાજ્યના ચારણ ગઢવી સમાજના અગ્રણી કલાકારોએ તીખી પ્રતિક્રિયા આપી પોતપોતાના વિડીયો વાયરલ કરીને કર્યા છે. તો તેની સામે આહિર સમાજના કલાકાર માયાભાઈ આહિર, મધુભાઈ ભાદરકા, તળાજા આહિર સમાજ અને તેના દ્વારા શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે તેમના પુત્રએ પણ માફી માંગી છે, છતાંય લાગણી દુભાયા બદલ માફી માંગે છે. ત્યારે આજે બપોરે 1 વાગ્યાના અરસા દરમિયાન તળાજા પ્રાંત કચેરીમાં સમસ્ત ચારણ ગઢવી સમાજના આગેવાન પ્રવીણભાઈ મુળુભાઈ ગઢવી રહે પાલીતાણા સહિતના આગેવાનો એકઠા થયા હતા અને ત્યારબાદ દાઠા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવા માટે દોડી ગયા હતા.
પ્રવીણભાઈ, આપ અહીંયા તળાજા આવ્યા છો, શા કારણે આવ્યા છો?
અમારા સમાજ વિશે જે ગત 14 તારીખે અભદ્ર ટિપ્પણી થઈ એના બારામાં સમાજનો ઘણો રોષ હોય અને એના અનુસંધાને અમે દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે અમારા સમાજ દ્વારા પોલીસ સ્ટેશને અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર અને ફરિયાદો આપવાના. અને આ ઘટના બહુ દુઃખદ છે. જે માતાજીના નામ ઉપર બોલ્યા હોય, મહિલા દીકરીના નામે બોલ્યા હોય, એ કોઈ સમાજ સહન કરતો નથી અને અમે પણ નથી કરવાના. અમે એની સામે બધી પ્રકારે કાયદાકીય કાર્યવાહી કરવા માટે સંપૂર્ણ તૈયાર રહી.
અચ્છા, એના પરિવારજનો દ્વારા માફી માગવામાં આવી છે. એના પરિવારજનો માફી માગે તો શું આપ કે આપનો સમાજ માફ કરશે ખરા?
આ આખા સમાજની વાત છે, એટલે પરિવારજનોને માફી નથી માગવાની હોતી. જેણે જે કૃત્ય કર્યું હોય એણે માફી માગવાની હોય અને પછી અમારો સમાજ નક્કી કરશે આગળ શું કરવું.
અત્યારે શું શું પોલીસ કાર્યવાહી, કાનૂની કાર્યવાહી કરી રહ્યા છો?
દરેક જિલ્લાઓમાં આ રીતે પોલીસને ફરિયાદ દાખલ કરવા માટેની એપ્લિકેશન આપીએ છીએ અને દરેક જગ્યાએ આવેદનપત્રો આપીએ.